નમસ્તે, કેમ છો બધા? ભાઈ, આપણે જે ગામ, શેરી, ફળિયામાં અને શહેરમાં હોઈએ તો જે સોસાયટી, જે મહોલ્લામાં રહેતા હોઈએ ત્યાંની અમુક વસ્તુઓ આપણને બરાબર જાણવા લાગે, સાચી વાત કે નહીં? અને પછી એ છે ને બીજા આગળ ભલે જુદું વર્તન કરે, પણ આપણા તો ભાઈબંધ બની જાય, ખરી વાત કે નહીં? તો ચાલો આજે એવા જ કેટલાક દોસ્તોની વાત કરવી છે. આ ગીત કવિ રમેશ પારેખે લખ્યું છે અને ઉડવું છે આકાશ એવા બાળ કાવ્ય સંગ્રહમાંથી લેવામાં આવ્યું છે. અને આપ સાંભળી રહ્યા છો તન્વી અને શાબ્દીના સ્વરમાં. મારી શેરીમાં કાળવી સૌને ભસે, મારી શેરીમાં કાળવી સૌને ભસે, અને how how બચકું ભરવા ધસે, અને how how બચકું ભરવા ધસે, મને ભાળીને ચૂપ થઈ જાય, મને ભાળીને ચૂપ થઈ જાય, એ તો મને ઓળખે છે, એ તો મને ઓળખે છે.
મારા ફળીએ કબૂતર ઘૂઘવતા, મારા ફળીએ કબૂતર ઘૂઘવતા, કોઈ ઓરું આવે તો ઉડી જતા, કોઈ ઓરું આવે તો ઉડી જતા, મારા હાથમાંથી ચણ લઈ ખાય, મારા હાથમાંથી ચણ લઈ ખાય, એ તો મને ઓળખે છે, એ તો મને ઓળખે છે.
મારા વાડામાં નાનકું ઝાડવું છે, મારા વાડામાં નાનકું ઝાડવું છે, મારે એનું નામ ભાઈ બંધ પાડવું છે, મારે એનું નામ ભાઈ બંધ પાડવું છે, મને રોજ રોજ આપે છે ફૂલ, મને રોજ રોજ આપે છે ફૂલ, એ તો મને ઓળખે છે, એ તો મને ઓળખે છે.
મારી આંખોની કીકી નાનકડી, મારી આંખોની કીકી નાનકડી, એમાં સોન પરી આવે છાનકડી, એમાં સોન પરી આવે છાનકડી, એ તો કરતી ઝુલમ ઝૂલ, એ તો કરતી ઝુલમ ઝૂલ, એ તો મને ઓળખે છે, એ તો મને ઓળખે છે.
મારી શેરીમાં કાળવી સૌને ભસે.
મારા ફળિયે કબૂતર ઘૂઘવતા.
મારા વાડામાં નાનકું ઝાડવું છે.
મારી આંખોની કીકી નાનકડી,
એ તો મને ઓળખે છે.
એ તો મને ઓળખે છે.
એ તો મને ઓળખે છે.
એ તો મને ઓળખે છે. અસ્તુ.